કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનુડો કેસે મારે આજે એકાદશી છે. કાનુડો કેસે મારે આજે એકાદશી છે. કોઈ ના ખાવું મારે કાંઈ ના પીવું રે. કાંઈ ના ખાવું મારે કાંઈ ના પીવું રે. કેળાને કેરી પિતા વાસુદેવ લઈ આવ્યા. કેળાને કેરી પિતા વાસુદેવ લઈ આવ્યા. કેળા ન ખાધા એણે કેરી ન ખાધી રે. કેળા ન ખાધા એણે કેરી ન ખાધી રે. ગોપીઓના ઘરે જઈને છાસ ચોરી પીધી રે. ગોપીઓના ઘરે જઈએ છાસ ચોરી પીધી રે. આ કહે છે તારે આજે એકાદશી રે. પિતા કહે છે તારે આજે એકાદશી રે. એમાં શું વાંધો પિતા છાસ ફરાળ છે. એમાં શું વાંધો પિતા છાસ ફરાળ છે. કાનુડો કહેશે મારે આજે એકાદશી છે. કાનુડો કહેશે મારે આજે એકાદશી છે. કોઈ ન ખાવું મારે કોઈ ના પીવું રે. કાંઈ ના ખાવું મારે કાંઈ ના પીવું રે. નું સફરજન માતા જશોદા લઈ આવ્યા. ચીકુ સફરજન માતા જશોદા લઈ આવ્યા. ચીકુ ન ખાધા એણે સફરજન ન ખાધા. ચીકુ ન ખાધા એને સફરજન ન ખાધા. ગોપીઓની ઘરે જઈને માખણ ચોરી ખાધા રે. ગોપીઓની ઘરે જઈને માખણ ચોરી ખાધા રે. માતા કહે છે તારે આજે એકાદશી રે. માતા કહે છે તારે આજે એકાદશી રે. એમાં શું વાંધો માતા માખણ ફરાળ છે. એમાં શું વાંધો માતા માખણ ફરાર છે. કાનુડો કહેશે મારે આજે એકાદશી છે. કાનુડો કહેશે મારે આજે એકાદશી છે. કોઈ ના ખાવું મારે કોઈ ના પીવું રે. કાંઈ ન ખાવું મારે કાંઈ ના પીવું રે. દાડમ દ્રાક્ષ વીરા બલભદ્ર લઈ આવ્યા. દાડમ દ્રાક્ષ વીરા બલભદ્ર લઈ આવ્યા. દાડમ નો ખાધા એને દ્રાક્ષ નો ખાધા. દાડમ નો ખાધા એને દ્રાક્ષ નો ખાધા રે. ગોપીઓની ઘરે જઈને દહીં ચોરી ખાધા રે.
ગોપીઓના ઘરે જઈને દહીં ચોરી ખાધા રે. વીરા બલભદ્ર કહે છે તારે આજે એકાદશી રે. વીરા બલભદ્ર કહે છે તારે આજે એકાદશી રે. એમાં શું વાંધો વીરા, દહીં ફરાળ છે. એમાં શું વાંધો વીરા, દહીં ફરાળ છે. કાનુડો કહેશે મારે આજે એકાદશી છે. કાનુડો કહેશે મારે આજે એકાદશી છે. કોઈ ન ખાવું મારે, કાંઈ ના પીવું રે. કાંઈ ન ખાવું મારે, કાંઈ ન પીવું. તરબૂચ પપૈયા બેની સુભદ્રા લઈ આવ્યા રે. તરબૂચ પપૈયા બેની સુભદ્રા લઈ આવ્યા. તરબૂચ નો ખાધા એને પપૈયા નો ખાધા રે. તરબૂચ નો ખાધા એને પપૈયા નો ખાધા રે. ગોપીઓની ઘરે જઈને દૂધ ચોરી પીધા રે. ગોપીઓની ઘરે જઈને દૂધ ચોરી પીધા રે. બેની કહે છે તારે આજે એકાદશી રે. બેની કહે છે તારે આજે એકાદશી છે. એમાં શું વાંધો બેની, દૂધ ફરાળ છે. એમાં શું વાંધો બેની, દૂધ ફરાળ છે. કાનુડો કહેશે મારે આજે એકાદશી છે. કાનુડો કહેશે મારે આજે એકાદશી છે. કાંઈ ન ખાવું મારે, કાંઈ ન પીવું રે. કાંઈ ન ખાવું મારે, કાંઈ ન પીવું રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, એકાદશી માતની જય.